મહેસાણા મહાનગરપાલિકાનું વોર્ડ સીમાંકન જાહેર કર્યા બાદ રાજકારણ હવે ગરમાયું છે. તો મનપાની ચૂંટણી ક્યારે થશે એ હજુ નિશ્ચિત નથી, પણ નવીન વોર્ડ સીમાંકન અને અનામત બેઠકો મુદ્દે મામલો ગરમાયો. તો શહેર મનપાના કુલ તેર વોર્ડની બાવન બેઠકો જાહેર થઈ છે અને તેમાં અનુસૂચિત જાતિની બેઠકો ઓછી હોવાથી કોંગ્રેસ નેતાએ પોતાનો વાંધો નોંધાવ્યો છે. આ ઉપરાંત મનપાના વોર્ડ સીમાંકનમાં વોર્ડ રચના ચૂંટણી પંચના નિયમોને વિમુખી કરાઈ હોવાના મુદ્દે કોંગ્રેસ શહેર પ્રમુખે વાંધા અરજી આપી છે.
હાલનું જે મહેસાણા મહાનગરપાલિકાનું સીમાંકન કરવામાં આવ્યું છે તેની અંદર ભૂતકાળની અંદર જ્યારે બે હજારની સાલમાં છત્રીસ બેઠકો હતી ત્યારે અનુસૂચિત જાતિની ચાર બેઠકો હતી. બે હજાર દસમાં જ્યારે છત્રીસમાંથી બેતાલીસ બેઠકો થઈ ત્યારે રાજ્ય ચૂંટણી આયોગે મહેસાણા નગરપાલિકાની જે તે વખતે પાંચ બેઠકો કરી. ત્યારબાદ ચુમ્માલીસ બેઠકો બે હજાર પંદરમાં થઈ, બે હજાર એકવીસની અંદર ચુમ્માલીસ બેઠકો ત્યારે અનુસૂચિત જાતિને પાંચ બેઠકોની ફાળવણી કરવામાં આવેલી. જ્યારે અત્યારે મહેસાણા મહાનગરપાલિકાના તેર વોર્ડ બન્યા છે અને તેર વોર્ડમાં બાવન સીટો છે, તો બાવન સીટો છે તો પાંચની જગ્યાએ અમારી છ અથવા સાત એમ અમારી અનુસૂચિત જાતિની સીટ વધવી જોઈએ. તે બાબતની અમારું સૂચન અમે રાજ્ય ચૂંટણી આયોગમાં કરવામાં આવેલ છે.
અ, જે અ, સીમાંકનમાં પણ ગોટાળા હોવાનું વાત છે, શું છે?
આ જે સીમાંકન કરવામાં આવ્યું છે તેની અંદર જે સીમાંકનના નિયમો છે એ નિયમોનું પણ ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. દાખલા તરીકે વોર્ડ નંબર ત્રણની અંદર જે બાજુ બાજુમાં સોસાયટી હોય, એક જ બ્લોકની અંદર સોસાયટી હોય, છતાં પણ એ સોસાયટીને વોર્ડ નંબર ચારમાં સમાવેશ કરવામાં આવેલ છે. એક નવરત્ન સોસાયટી છે કે જે વોર્ડ નંબર ત્રણમાં ખરેખર આવી જોઈએ તેને વોર્ડ નંબર ચારમાં દર્શાવેલ છે. તેવી જ રીતે જોવા જઈએ તો ઘણી બધી જગ્યાએ આવું સીમાંકનના જે નિયમો છે એનું ઉલ્લંઘન કરવામાં આવેલ છે.
મહેસાણા મહાનગરપાલિકામાં નવી ચૂંટણી યોજાવા જઈ રહી છે અને વોર્ડના સીમાંકન મહાનગરપાલિકા દ્વારા થઈ ગયા છે. તાજેતરમાં એ વોર્ડના સીમાંકન અમે જોતા અમને એવું લાગ્યું કે ચૂંટણીની પ્રક્રિયા જે હોય એ ચૂંટણી પ્રક્રિયામાં ઝેડ સિસ્ટમ રાખવી પડે, ઝેડનો વોર્ડ બનાવવો પડે. પછી ઘણી એવી બાબત હોય કે ભાઈ રેલવે ક્રોસિંગ તો એક જ વોર્ડ હોય, એમાં વચ્ચે રેલવે પાસ થતી હોય તો બે એક વોર્ડના બે ભાગ ના થઈ શકે. એ સિવાય અમુક મત વિસ્તાર એવા છે, અમુક વોર્ડ એવા છે કે એની અંદર એક બે સોસાયટી આ વોર્ડમાં અને એક બે સોસાયટી આ વોર્ડમાં, એટલે એવી ઘણી બધી ક્ષતિઓ મહાનગરપાલિકા દ્વારા અને કલેક્ટરશ્રી ચૂંટણી પંચ દ્વારા જે બનાવવામાં આવ્યું છે એ બિલકુલ યોગ્ય નથી. એના સામે અમે વાંધા સૂચન આપ્યા છે. અમારી ટીમના અને અન્ય પબ્લિકના એટલા બધા વાંધા આપેલા છે કે પબ્લિકને અત્યારે એ ખબર નથી કે અમે કયા વોર્ડમાં છીએ. એટલે જે વોર્ડનું સીમાંકન જે થયું છે એ વોર્ડનું સીમાંકન કોઈ એક પાર્ટીના ઇશારે થયું હોય એવું અમને લાગે છે, કારણ કે આ ચૂંટણી છે, ચૂંટણી એટલે નિષ્પક્ષ ચૂંટણી થવી જોઈએ, પણ જો નિષ્પક્ષ ચૂંટણી ના થાય તો લોકશાહી જેવું કોઈ મતલબ રહેતો નથી. એ સંદર્ભે આજે હમણાં એક ઈમેલ આવ્યો છે જે અમે વાંધા સૂચન રજૂ કર્યા છે. એ બાબતમાં તારીખ નવ બે બે હજાર છવ્વીસના રોજ કલેક્ટરશ્રીએ અમને બોલાવ્યા છે એવો હમણાં જ એક મેસેજ આવ્યો છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.